हे प्रભુ, हे प्रભુ, हे हरि राम कृષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है।
આજે રક્ષાબંધન છે ને એટલે મિતાંશભાઈ કપડાં પહેરીને આવા. રક્ષાબંધન ઓલું છે ને આજે સ્કૂલમાં?
હા.
બીજું?
હવે મેગન રાખડી મળશે.
ઓકે, અને તું કોઈ ગિફ્ટ શું આપીશ?
ઓલું
ગિફ્ટ.
ક્યાંથી આવ્યો તો ઈ.
ગિફ્ટ રેડી કર્યું છે?
હા.
પેન્ટ પહેરાવી દે ને ચૂડીદાર.
લો લાગી તો.
મેગન છે એની ફ્રેન્ડ. મેગન છે ને તારી ફ્રેન્ડ મેગન છે ને? પછી રાખડી બાંધે ને તેને ગિફ્ટ આપજે, ઓકે?
મારી પાસે એક આશા.
મેગન પાછી ગિફ્ટ લઈ આવીએ.
હે, કેટલા ગિફ્ટ આપી છે રે?
4, 5. મીતુ, તું તો બ્રાહ્મણ દેખાય.
હે?
પૂજા કરવા જવાનું.
હે, તું બ્રાહ્મણ છે મીતુ?
હા, બ્રાહ્મણ જેવો દેખાય.
બરોબર ગાંઠ મારજો, પડી જાય નહીં તો પછી ઇજ્જત કા કાકરા હો જાયગા. ઓલા પરંતા પરંતા ખબર છે લેંગો નીકળી જાય, એમ ન થવું જોઈએ. વાહ, હવે જેકેટ લાગશે શું? આને મેચિંગ નથી હો ભાઈ જેકેટ, તો બી જોઈએ. ઓ, મસ્ત છે, થઈ ગયું એકદમ. નેરુ ચાચા અહીંયા છે, મમ્મા બાથરૂમમાં છે, નાવા ગયા છે મમ્મા. નેરુ ચાચા જટ કાચમાં જો તો, કાચમાં સામે ગોગલ પહેરવા છે તારે? ક્યાં છે તારા ગોગલ? ઓલા બોક્સમાં છે તારા ગોગલ, જો તો છે એમાં અંદર છે. હા, બસ બસ બસ. શું થાય છે? નીચે આવી જાય પગને નીચે. હું ફોલ્ડ કરી દઉં, લાવ ફોલ્ડ કરી દઉં. અહીંયા લાવ ફોલ્ડ કરી દઉં. બતાવ તો મિતુ, બતાવ આ બાજુ.
એની સાથેનું નથી.
પણ જેકેટ મેચિંગ નથી થતું ભાઈ, બદલાવ ચલ. તે તો આના ફોન આવ્યા છે આ દેશમાંથી.
સવાર સવાર બોલો.
ઘડીએ ઘડીએ આના કેટલા 10 ફોન આવી ગયા સવારમાં.
અને ટ્રેનમાં બેઠાડી આવો.
તો કેટલા ફોન આવે જાય? અરુણા બેઠે ને કે ને કે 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 એટલા ફોન. અરુણા ઘડીએ ઘડીએ.
ફોન આવે તો અમારે
તારી મમ્મીનો ફોન છે તારી મમ્મીનો?
ખબર છે, એમાં બધીનું શું કામ છે? મમ્મી ને પપ્પા ને મીરા જાય તો હાલે.
બસ, તો પછી હું મિતાંશભાઈ તૈયાર થઈ ગયા?
ના.
શું કરો છો?
સ્કૂલ ટીચર માટે
લેસન થઈ ગયું તારું લેસન સ્કૂલનું?
ના.
હવે ઈ જ કરે, ફાડતો નહીં મિતાને તો તને હું મારીશ જો.
મિતુ.
ફટકા ફટ. મિતુ ડેડા જેવા લાગે છે ને.
હા રે, મસ્ત એકદમ યલો કલર નો જબો.
એ જો ઓલું લઈ આવ મિતાજી, ચિપકાવાનું છે.
રક્ષાબંધન.
એના ટીચર માટે મુકુટ બનાવીએ.
રક્ષાબંધન છે ને આજે?
લાઈટ આવે છે.
આવે જ ને.
તો બંધ કર્યું. આ અહીંયા એવું છે ને, સુકાઈ ગયું ને મમ્મા?
સુકાઈ ગયું મસ્ત.
પ્રોજેક્ટ બની ગયા ને બધા?
સુકાઈ ગયું.
ચલો.
મજા આવતી હો જરાય.
નાસ્તો થઈ ગયો. સ્કૂલ જવાનું છે ને એટલે નાસ્તો કરે છે મીતુ.
એ મીતુને મૂછી આવી છે.
હે મીતુ, સ્કૂલ જવાનું છે ને નાસ્તો કરે છે, ચા બિસ્કિટ.
રક્ષાબંધન છે ભાઈ.
ચા બિસ્કિટ ખાય છે. રક્ષાબંધન છે ને એટલે મીતુ જાય છે કપડાં મસ્ત પહેરીને.
તો ચાલુ કર્યો છે.
તો જ ચાલુ કરવાનું છે. મીતુ, મીતુ, તારી સ્કૂલે નથી જવાનું? લાઈટ દેખાય છે? લાઈટ દેખાય છે એમાં? આજે રક્ષાબંધન છે, જવું નથી તારે સ્કૂલે? શું છે એ બતાવ. હા, કોનું કાર્ડ છે? હા, કોકનું કાર્ડ છે. હે ચલ મીતુ, ક્રોપ પહેર લો. જો મમ્મા બેગ લઈને તૈયાર થઈ ગયા. જલ્દી જલ્દી
તારે જવું ભણવા નકર તારી મમ્મી ભણી આવે.
જો ભણા છે.
લિફ્ટ આવી ગઈ.
લિફ્ટ આવી ગઈ. ભાઈ ભાઈ, ગો ગો ગો. લાવ લાવ બત્તી લાવ બધું.
રક્ષાબંધન.
રક્ષાબંધન છે,
આમ સ્કૂલ છે.
स्कूल पे रक्षाबंधन है आज. हैप्पी रक्षाबंधन का वो करने का है. राखी बांधेगा ना मित्ता? मित्ता राखी बांधेगा.
એ હા, ફ્રેન્ડ ને.
My friend.
हाँ, दादा को.
My girlfriend.
ચલો, લિફ્ટ આવી ગઈ.
બાય.
મિત્તુ,
બાય બાબુ. નાળો દેખે.
Bye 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 bye.
By.
ધ્યાન રાખજે, ઓકે? જે રાખડી બાંધે એને ગિફ્ટ આપજે, ઓકે? બાય. જય ભગવાન, જય માતાજી.
બુઆ એ દાદા. વીડિયો નીકળ. તું બાય કર દાદા વિડીયોમાં. બાય.
आराम से चलना.
મિતુ,
મિતાન,
હે મિતુ, આમ જોતો, અહીંયા જોતો મિતુ, અહીંયા તો જો.
તું પડીશ બાબુ. એ મિતાન, દાદા બોલાવે છે.
पीछे देखो, दादा बुला रहे.
અરે ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આગળ લે, આગળ. આગળ આય કર, આય.
નીચેથી અહીંથી ચાલ, ત્યાં છૂટા છે.
હાય. નીચેથી, નીચેથી.
इधर से आओ, इधर से उतरो, इधर ऊपर
પેલા અંકલ સુતા છે.
એ પકડ. આ wait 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 wait, road pay મત જા.
દોનો ચિંતા માનવો. ઓલીને ખેંચી ખેંચીને લાવે.
उधर मैं देखती हूँ, घर पे जाके देखती हूँ। नहीं टूटा बाबा.
लड़के सिर्फ गुजराती में ही बात करते हैं ना, तो वो पूरा गुजराती થોડી પડી જાય. આને આરામથી ચાલતા જ નથી આવડતું. ઓલીને મૂકીને તો હાથમાં જ રહેવાનું ને દીકરો.
मित्तू क्यों भाग रहा है?
किसको मारूंगा? मेरे को?
એ મિતુ, એવું નહીં બોલવાનું મિતુ.
ए, तुम लोग ने कलरिंग अच्छा नहीं किया ना दोनों ने, तुम्हारा दोनों का नाम नहीं आया बोर्ड में।
है ना?
हाँ किया तुम लोग ने कलरिंग, सिर्फ मुंह चलता है तुम लोग का दोनों का। आगे उधर से आ रही।
ए मैं सेकंड फ्लोर पे खड़ा हुआ लेकिन नहीं हो गया। चलो इधर से आ रही है।
અરે નો થયું તો ઉપર હોયા જા પાછા.
नहीं ઊભી રહી.
હજુ રક્ષાબંધન કરીને આવ્યા અમે.
ચપ્પલ કાઢ પેલા, ચપ્પલ કાઢ અહીંયા.
રાખડી બાંધી.
અરે
મિત્ર બાઇકમાં આવ્યો તું? ચેતન કાકા બાઇકમાં લાવ્યો. ચલો નીચે ઉતર, હવે જવાનું છે ઘરે. કમોન.
ચલ નીચે ઉતરી જા.
તું એને ઓલું કર, નીચે ખાલી ઉતર.
ઘરે આવો.
મિતુ ઓલી લાઈટ જો બંધ છે, જલ્દી આવ.
ચલો ને ઘરે ચલો. સાંજે આવે છે.
નહીં નહીં નહીં, પછી જમવાનું બાકી છે.
ગાડી પાર્ક કરીને આવો, ગાડી પાર્ક કરીને.
મિતુ ચેતન કાકાને જમવાનું બાકી છે, હાલ.
ગાડી મૂકી આવે, આપણે અહીંયા ઊભા રહીએ છે ગાડી.
ચાલ આવી જા.
આપણે
મિતુ લિફ્ટ દબાવ. આવી આવે છે. બસ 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 બસ, તૂટી જાય કે આવે જો 5 ઉપરથી આવે છે હવે. અરે ઉભો રહેજે, હજી હજી આવવા દે, સ્ટોપ થવા દે, એકદમ સ્ટોપ.
પેલા સ્ટોપ થવા દે. હા, આવે જાય એમાં.
હા હવે ખોલ ખોલ, હવે ખોલ. હા ગુડ, ખોલ જલ્દી ખોલ.
સ્લોલી, હા, Very good.
હા ચલો અંદર. તો બુવા રાખડી બાંધે. ચલો
મા બાબુને રક્ષાબંધન રક્ષાબંધન
રક્ષાબંધન માટે જાય છે મિતુભાઈ મુલુંડ આજે મમ્મા કા સાથે. તો અત્યારે બુવા એને રાખડી બાંધે. જો વાહ વાહ, ચાંદલો કરવા માટે પણ દીધો હે તે તો.
તો વાળું છે.
ઓહો હો, very good boy, very good boy.
એટલો ડાયો થઈ ગયો છે હવે, મોટો થઈ ગયો. હવે પોકેમોન, આજે પોકેમોન.
હા જો એને આમ જો હાથથી હાથ રાખે જો માથા પર. વાહ રાખડી બહુ મસ્ત છે. ઓહો
મીતુ ગીત તો ગા. ભૈયા મેરે.
ઓહો બંધન કો.
રાખી કે
મીતુ મારી રક્ષા કરી ને તું બાબુની રક્ષા કરી ને.
હા તો પછી
પેલા પોતે હા નાખી દે.
મિતુ એક મિનિટ બંધ કર ને મને, આમાં વિડીયોમાં આવે છે અવાજ.
એક મિનિટ રૂક, એક મિનિટ રૂક. એ રૂક રૂક, નીકળી જાય.
મિતુ આમાં અવાજ આવે.
તને ચાંદલો કર્યો છે.
બંધ બંધ. એ પાછા ચાલુ કરશું.
ધીરે ચાલુ
અહીં જો મિતુ એક વાત કહું તને.
ચાલુ કરી. પેલા બાંધી તો લેવા.
મિતુ તું રાખડી બાંધવા ક્યાં જવાનું છે? નાનીને ઘરે?
હમણાં કઈ બાજુ જાય છે કે તો દાદાને?
મમ્મા સાથે ચાલુ કરે છે મમ્મા.
ત્યાં લોક ખોલે છે મમ્મા. ત્યાં સુધી દાદા શું પૂછે છે કે દાદાને
નાનીને ઘરે જવાનો છે તું?
ખુલી ગયો, ખુલી ગયો.
આ જો તારે ચાંદ, આ રક્ષાબંધન માટે મિતુને તૈયાર કર્યું તું બધું. મિતુની રાખડી બાંધે છે દિવ્યા બુવા. એ જવાના છે નાનીની ઘરે જાય છે એટલા માટે.
જો બતાવો
ઓકે મિતુ કંઈક બુવાને ગિફ્ટ આપો.
મને ગિફ્ટ આપ મેં, તું તારો ફોન આપી દે મને.
મિતુ બુવાને તો ગિફ્ટ આપો.
તું બુવાને શું આપીશ?
હાલે શુગર.
તું કઈ લાવ્યો?
મીઠું મોટું કર.
ઈ તમને ઈ જ આપે રાખડી.
મેં તો શુગર શુગર શુગર.
મીઠું ખાંડ છે, ખાંડ. હા
એને એવું લાગે શું નાખી ગઈ મારા મોઢામાં.
તો એટલે દિવ્યા રાખડી બહુ જો દુકણા લઈ લે. ઓહો હો ઓહો.
વાહ વાહ, ઉલટા.
મને ખીચી.
દે બુવાને.
મેં તને શુગર દીધી ને, મને ખીચી તો દે.
દેશે દેશે દેશે, એ તો બહુ ડાયો છે.
બાબુને આપી દે. બુવાને નહીં તો બાબુને તો દે કિશી.
બાબુને દઈ દેશે.
કોઈને નહીં હમણાં.
મિતુ.
હમણાં ઈ બીજી છે.
વ્યસ્ત છે.
હમણાં ઈ એટલો વ્યસ્ત છે. આ આરતીનો વારો એ તું આમ જા, તારો ભાવ
મારી વારી.
જો મમ્માને પણ રાખડી બાંધે જો.
તને ના, એનો ચોખાલો હજી ચોલતા.
મિતુ, મમ્માને રાખડી બાંધે, જલ્દી જો, જલ્દી જો.
પછી મમ્મા મામા હાઉસ જશે તો પછી બાંધી દો એડવાન્સમાં.
મામા ઘરે જાય.
ગિફ્ટ આપે તું.
હા, વાવ, વેરી નાઇસ.
લટકણ વાળી નીકળી જાય, આ લાંબુ ટકે.
સાચી વાત છે, હા.
એટલે લટકણ વાળી બહુ સારી સારી હતી, પણ એ શું ફાયદો, મતલબ એ તો ફટાક.
રક્ષાબંધન તો કાલે છે, પણ આજે રક્ષા આરતી જાય છે મામાના ઘરે એટલા માટે.
મને લાગ્યું સન્ડે ના છે.
કાલે જ છે.
કેટલા જણને એવું જ લાગ્યું સન્ડે ના જ છે.
પાછળ કરી જોયો.
એને પેલા ખંજવાળ પેલા એને ખંજવાળી દે પછી.
મમ્માને કે મમ્માને કે ખંજવાળ.
બસ ને એટલી ટાઈમ.
હા, બસ.
થોડુંક ઉપર.
થોડુંક ઉપર.
થોડુંક નીચે.
થોડુંક ઉપર, થોડુંક નીચે.
એને લોકેશન નથી મળતું ખંજવાળવાનું.
મિતુને આમ ખંજવાળ આવે છે, એના મમ્મી ખંજવાળે છે.
બસ.
જો હા, ઠીક તો.
અવાજ તો એવું આવ્યો.
રક્ષાબંધનનું કામકાજ થઈ ગયું છે આજે અમારે દિવ્યાબેનનું. આજે છે ફ્રાઈડે.
ભાઈ લોકોને કાલે.
શુક્રવાર છે અને રક્ષાબંધન.
બધાને એવું જ હોય, ભાભી લોકોને એડવાન્સમાં જ હોય.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગંડલે ગજાય મંગલાય તનો
લાસ્ટ ટાઈમ ખબર ને બાકી
ઈ એટલે બધી
અગ્રદંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ. ઓમ વાહ બળબંધ
તો કયો ભજન?
મને
તમારે ના ગયા તો.
આપણે બે તું મને આશીર્વાદ દે.
બુવાને gift તો દે.
એ બુવાને ગિફ્ટ.
બુવાને.
ઓહો હો.
રાઈટ હેન્ડ થી અપાય.
તું રાખ, તું રાખ.
દે ને મિત્તુ.
અરે રાખ.
લેવા દેવા જ નથી.
મને નથી જોતું.
તમારા ને બાબુના.
આપશે ને આ લોકો.
તો શું થાય?
એમાં ભાગ આવી જાય તમારો.
इसमें ही आएगा.
બીજું ખીચામાં રાખી દે.
ये मेरा अलग है, वो लोग का अलग है.
તમને લોકોને ન જોતા તો ગોર બાપાને આપી દેવું.
નહીં, પછી પછી.
તમને લોકોને ન જોતા હે?
બાબુ માટે. બાબુ આવશે પછી.
આરતી, તમને લોકો ન જોતા હોય તો ગોર બાપા
ગોર બાપા માટે હાલો, ગોર બાપા ગપચુપમાં નીચેથી લઈ લો.
આપવાના સ્વાહા.
અરે કેશ રાખ આરતી.
ઓ, 500 રૂપિયા.
ઓલું થશે.
ઓ my God.
ભાઈ છે ને, આપે જ ને આપણને.
સરસ.
કાલે આવી ગયા ને ટાઈમ
ચાલો, તો રક્ષાબંધનનું કામકાજ થઈ ગયું છે આ લોકોનું.
અરે એટલે જ કહું છું.
વાહ, વેરી ગુડ. તો આજે શુક્રવાર છે અને આરતી જાય છે એના ભાઈને ઘરે રાખડી બાંધવા માટે, મિતાંશ અને તો પછી આ લોકો મિતાંશ ને એ લોકો રાખડી બાંધવા જાય છે મુલુંડ ચેકનાકા. અત્યારે જાય છે, શુક્રવાર છે, ત્યાંથી ઓલા કરીને જાય છે. તો હવે રક્ષાબંધન આ કરી નાખી છે, મિતાંશભાઈને રાખડી બાંધી દીધી છે અને રક્ષાબંધન કરી લીધી છે. હવે જાય છે એ મુલુંડ, આરતી મામાના ઘરે, એટલે એના ભાઈના ઘરે જાય છે અને મિતાંશના મામાના ઘરે. ઓકે, ચાલો મળીએ પછી.
જશે હગી કર.
હા, હેલો.
હા, ટાટા. ટાટા તો કર. જો બધા ફૂટ્યા.
મિતુ, મામાને ઘેરે જાવું જ ને? અન્ના માસીને કે.
ચલો બાય.
અન્ના માસીને કે તો ખરો.
જય માતાજી. મીતુ, હેતુ દીદી બાય કર.
ચલો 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 ચલો, બસ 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 બસ.
મને નથી વાળા.
ચલો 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 ચલો.
એમ જ કરો દિવ્યા, મને થોડી લાગવાનું હોય.
લાગવાનું હોય.
ચલો ચલો ચલો.
મીતુ, મારો સ્કાર્ફ.
ચલો, ગાડી આવી ગઈ.
તું લાગ, તું લાગવા. સોરી,
પગે લાગ્યો ને.
પગે લાગ્યો. એ કે મને પગે લગાડો છે કે
ધક્કા મારીને પગે
પછાડી દીધો.
ચલ ચલ ચલ.
આવ, ચાલ નીચે.
કારમાં ચાલ છે, ચલ ચલ.
ચલો, મામાને ઘરે જવાનું છે.
એ આવશે.
ચપ્પલ પહેરાવી દે ને આરતી. દિવ્યા, ચપ્પલ.
બાય, બધાને બાય બાય.
આરતી, ચપ્પલ ન્યા છે.
5 વાગે.
તું બાય તો કર, હમણાં પછી બાય કર.
ટ્યુશન જાય તું.
શું ખબર?
મિતુ, બાય.
કાકા, પાણી છે.
મિતુ, એ મિતુ, મામાને ઘરે જાય છે?
ઠીક છે, ચાલ, વાંધો નહીં.
તો બાય તો કર. ઓલું બુડપટો લઈ લે, પાણી જ્યાં હેઠું પડ્યું છે.
લઈ લે, પાણી વાળો તારે.
હા, લઈ લે. આવી ગઈ લીપ, લીપ આવી ગઈ.
હા, આજે દવા લાવવી પડશે.
બાય બાબુ.
પાણી લીધું આનું?
ધ્યાન રાખીને જાજો. બાય, ધ્યાન રાખીને જાજો.
તમે નીચે નથી આવતા, એ તો આવે છે. Bye bye.
Bye bye, ધ્યાન રાખીને જાજો. બાય.